નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને 9000 રૂપિયા, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. ઉનાળાને લઈને વીજળી કાપ, 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે, ખેડૂતોની આવક વધી, લાખો ખેડૂતોને ફાયદો, હવે અનાજ ઉપર મળશે લોન, દર મહિને 5000 રૂપિયા, સોલાર ફેન્સિંગ માટે 15,000 રૂપિયા, રેશનકાર્ડ નવા નિયમો, વારંવાર કેવાયસી નહીં કરાવવું પડે, ખેડૂતોને મોટો ઝટકો, વાહન ચાલકો જૂના નંબર બંધ, આધારકાર્ડ નવા ફેરફાર, મહિલાઓ માટે ખુશખબર, આ યોજનામાં પૈસા ડબલ, નવી યોજના 12,000 રૂપિયા ભેટ, ગેસ સિલિન્ડરના નવા નિયમો, વીઘા દીઠ 20,000 રૂપિયા સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને 9000 રૂપિયા ખાતામાં આપવાના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને વાર્ષિક દર વર્ષે 6000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે, જે 3 હપ્તામાં સીધી જ ખેડૂતોના બેંક ખાતામાં મોકલી દેવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ યોજના હેઠળ, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જેટલા પણ ખેડૂત મિત્રો રાજસ્થાનના છે અને એમને જે પણ યોજના અંતર્ગત લાભ લીધેલો છે એવા ખેડૂતોને 3000 રૂપિયા વધારે આપવામાં આવશે. રાજસ્થાનમાં હવે આ યોજનાનો હેઠળ છે મિત્રો ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયા આપવામાં આવશે. તો ગુજરાતમાં પણ 3000 વધુ મળવા જોઈએ કે નહીં એ અંગે તમારી જે પણ પ્રશ્નો હોય નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ગુજરાતમાં પણ મિત્રો ભાજપ સરકાર જ છે, તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ દર વર્ષે 9000 રૂપિયા છે મળવા જોઈએ કે નહીં એ પણ સાથે સાથે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની આવક કેટલી વધી. હવે મિત્રો તમને ખ્યાલ હશે મોંઘવારીનો સમય છે, ખેડૂતોની આવક છે બમણી કરવાની વાતો હોય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાત રાજ્યના ખેડૂતોની મહિનાની આવક ખૂબ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે પણ લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે અને ગુજરાતના ખેડૂતો માટેની જે આવકની દ્રષ્ટિ છે એ દેશમાં 11મા ક્રમે ગુજરાત રાજ્ય આવે છે અને ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક 12,000ની આજુબાજુ રહે છે. તો મિત્રો તમને શું લાગે છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોની જે આવક છે એ આટલી જ રહેવી જોઈએ કે વધવી જોઈએ એ પણ તમે સાથે સાથે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે લાખો ગુજરાતીઓને ફાયદો થવાનો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વપૂર્ણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી, કારણ કે 32 સિટી સેવિક સેન્ટરો મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવ્યા છે. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી એક જ જગ્યાએથી સરળતાથી મળી રહે એવા હેતુથી એટલે કે citizen civic centre ease of લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે અને સિટી સેવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે. ઓનલાઈન સુવિધાઓ સરળતાથી મળી રહે, વન સ્ટોપ શોપ તરીકે તમે સિટી સેવિક સેન્ટર અંતર્ગત છે એ દરેક તમારા સરકારી કામકાજો લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 5000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે. જો તમે પણ અટલ પેન્શન યોજના સાથે જોડાવ છો, 7 કરોડથી વધુ નાગરિકોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે. તમારે પણ અટલ પેન્શન યોજના સાથે જોડાવવું છે તો નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા અત્યારે તમે જમા કરો દર મહિને, તો તમને મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. અને આ સરકારી યોજનાનું નામ અટલ પેન્શન યોજના છે, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી છે એ રોકાણ કરવાનું રહેશે અને ત્યાર પછી તમને દર મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન પણ મળતું થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે અનાજ ઉપર પણ લોન મળશે. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ લોન છે એ યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન આપવામાં આવશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન આ મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજદરે લોન આપવામાં આવશે. જે ખેડૂત મિત્રો કેસીસી યોજના હેઠળ લોન લીધેલી હોય એવા ખેડૂત મિત્રો વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે પણ લોન મેળવી શકશે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ લોન લેવી હોય કેસીસી અંતર્ગતની તો એ મેળવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે મળશે? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ આવતી હતી કે 2000 રૂપિયાનો 19મો હપ્તો મળી ગયો છે, હવે પછીનો 20મો હપ્તો ક્યારે મળશે? તો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરી દેવામાં આવ્યા છે. છેલ્લો 19મો હપ્તો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો. એ પહેલાંનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024માં આપવામાં આવ્યો હતો અને આ બે હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું અને આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે અને ખેડૂતોના ખાતામાં પણ મોકલી આપવામાં આવશે. જે પણ ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે રજીસ્ટ્રેશન કરેલું છે અને ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવેલી છે એવા ખેડૂત મિત્રોને જ આવનારો 20મો હપ્તો મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઉનાળાને લઈને વીજ કાપ છે એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે.
આગામી ઉનાળો વધુ હોટ લેવાનો છે એવા એંધાણ અત્યારથી જ મળી રહ્યા છે. ગરમીનો પારો વધી રહ્યો છે, એ સાથે દેશમાં વીજળીની તીવ્ર અછત સર્જાય તેવી દેશના ટોચના ગ્રીડ ઓપરેટરોએ ગંભીર ચેતવણી જારી કરી છે અને ચિંતાજનક સ્થિતિનું નિર્માણ થવાની પણ ભીતિ છે. ગ્રીડ ઓપરેટરોએ કહ્યું છે, જણાવ્યું છે કે મે અને જૂન મહિનામાં વીજળીની માંગણીઓ છે પૂરી કરવી અત્યંત મુશ્કેલ બનશે. દેશભરમાં તમામ મીટર વધવા લાગ્યા છે અને હવે માર્ચ મહિનામાં ગરમીનો રેકોર્ડ છે તૂટવા લાગ્યો છે. આ સાથે જ આગામી દિવસોમાં દેશભરમાં ગરમી ચરમસીમાએ પહોંચશે એવી પણ અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર ફેન્સિંગ માટે 15,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવામાં નાણાકીય સહાય આપવાની છે એ નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ 2024-25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટેની જે અરજીઓ છે એ પણ સ્વીકારવામાં આવી રહી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ અંગેની તારીખ જાહેર કરવામાં આવે કે સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત તાર ફેન્સિંગ કરાવવામાં આવે, તો ત્યારે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો એ ઓનલાઈન રજિસ્ટ્રેશનના આધારે તમારું નામ છે પહેલાં આ યોજનામાં આવશે. એટલે તમારે પણ જો 15,000 રૂપિયા સુધીની સહાય જોતી હોય અથવા તો સોલાર ફેન્સિંગ કરાવવું હોય, તાર ફેન્સિંગ કરાવવું હોય, તો એના માટેની જે સરકારી યોજનાઓ છે એ યોજનાઓ અંતર્ગત લાભ લેવા હોય તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી લેજો. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, એટલે કે મિત્રો, તમારે તમારા નજીકના જે સીએસસી સેન્ટર છે, તમારા ગ્રામ પંચાયતની અંદર વીસીએ ઓપરેટર છે અથવા તો તમારા નજીકના કોઈ પણ એવા સેન્ટરો હોય જ્યાં સરકારી યોજના અંતર્ગત ફોર્મ ભરાતા હોય, ઓનલાઈન ફોર્મ રજિસ્ટ્રેશન થતા હોય, એ રજિસ્ટ્રેશન સેન્ટરે જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો, કારણ કે સોલાર તાર ફેન્સિંગ માટે મિત્રો સરકાર દ્વારા છે એ લિમિટ આપવામાં આવતી હોય. માની લો કે તમારા જે વિસ્તારની અંદર 5થી 10 ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ આપવાનો હોય તો એની લિમિટ આપવામાં આવતી હોય, તો વહેલા તે પહેલાંના ધોરણે તમે સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત છે એ તાર ફેન્સિંગ અંતર્ગતની જે યોજના છે એમાં સબસિડી મેળવી શકો. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો. ઓનલાઈન રજિસ્ટ્રેશન ન ફાવતું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો સોલાર ફેન્સિંગ માટે તમે જ્યારે પણ નાણાકીય વર્ષ 2024-25 માટે કાંટાળી વાડ બનાવવા માંગતા હોય અને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય અને રજિસ્ટ્રેશન જો શરૂ હોય તો તમે છે એ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રજિસ્ટ્રેશન કરજો, જેથી કરી તમારું ફોર્મ રિજેક્ટ ન થાય અને તમને આ જે સોલાર ફેન્સિંગ અંતર્ગતની તાર ફેન્સિંગની જે સબસિડી છે એની સીધે સીધી બેનિફિટ છે એ તમને મળી જાય. તો ખાસ કરીને આ વિશે તમે છે એ ધ્યાન રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં હવે આધાર કાર્ડ છે એની જેમ રેશનકાર્ડ પણ અપડેટ થશે. રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું હોય તો હવે તમે પોસ્ટ ઓફિસની અંદર કરાવી શકશો, કારણ કે અત્યારે મિત્રો જે સમાચાર માહિતી મળી રહી છે એની અંદર પોસ્ટ ઓફિસની અંદર પણ તમે છે એ હવે રેશન કાર્ડમાં કેવાયસી કરાવી શકો છો. તમારા ઘરે પણ પોસ્ટમેન આવશે અને કેવાયસી કરી દેશે, પરંતુ તમારે જો કેવાયસી રેશન કાર્ડનું કરાવવાનું બાકી હોય તો ઓનલાઈન જે એપ્લિકેશન my ration application છે એ my ration એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકો છો. હવેથી મિત્રો ડિજિટલ રેશન કાર્ડનો છે એ દરેક જગ્યાએ ઉપયોગ થશે. જે ફિઝિકલ રેશનકાર્ડ આવતું હતું એ ફિઝિકલ રેશનકાર્ડ તમારી પાસે ન હોય અને માત્ર ડિજિટલ રેશનકાર્ડ હોય તો તમારે મેરા રાશન 2.0 નામની જે એપ્લિકેશન છે એમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે, સબમિટ કરાવવાનું છે. તમારું રેશનકાર્ડ ત્યાં લિંક કરાવી નાખશો એટલે તમારું ડિજિટલ રેશનકાર્ડ છે એ માન્ય ગણવામાં આવશે. હવેથી મિત્રો રેશન કાર્ડમાં પણ બે પ્રકાર પાડવામાં આવ્યા છે, પહેલું ડિજિટલ અને બીજું ફિઝિકલ. તો હવે દરેક જગ્યાએ ડિજિટલ રેશન કાર્ડનો પણ ઉપયોગ દરેક લોકો કરી શકશે. તો તમારું રેશન કાર્ડને છે એ મેરા રાશન 2.0 નામની જે એપ્લિકેશન છે એમાં રજિસ્ટ્રેશન કરાવી નાખજો, ઓનલાઈન છે એ સબમિટ કરી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર ડિજિટલ રેશન કાર્ડની જે સરકાર દ્વારા છે એ પહેલ શરૂ કરવામાં આવે તો તમારું રેશનકાર્ડ પણ ત્યાં છે એ લિંક થઈ જાય. હવે મિત્રો તમને એ વિશે રેશનકાર્ડ અંતર્ગત બીજી માહિતી પણ આપીએ તો એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળના જે પણ રેશનકાર્ડ ધારક મિત્રો છે એમને કેવાયસી છે ફરજિયાત કરાવવું પડતું હોય છે અને સરકાર દ્વારા પણ રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવવાની જે છેલ્લી તારીખ 31 માર્ચ 2025 હતી એ તારીખને વધારી દીધી છે. હવેથી રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી જે પણ લોકોને કરાવવાનું બાકી છે એમનું રેશન કાર્ડનું કેવાયસી 31 મે 2025 સુધી થઈ શકશે. તો તમારે પણ જો રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી હોય તો 31 મે 2025 સુધીમાં કરાવી શકો છો. અધરવાઇઝ તમે છે એ ઓનલાઈન પણ રેશન કાર્ડનું કેવાયસી કરાવી શકો અને પોસ્ટ ઓફિસ તમારા નજીકની અંદર જે પણ પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય એ પોસ્ટ ઓફિસે જઈને પણ તમારા રેશન કાર્ડનું કેવાયસી છે એ કમ્પ્લીટ કરાવી શકો છો. તો તમે પણ રેશન કાર્ડમાં કેવાયસી છે એ ફરજિયાતપણે કરાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે વારંવાર કેવાયસી કરાવવાની પણ જરૂર નથી, કારણ કે વારંવાર કેવાયસી કરાવવાની જે ઝંઝટ છે એમાંથી હવે છુટકારો મળવાનો છે. હવે મિત્રો Aadhaar card, bank, ration card, mutual fund, PAN card હોય કે પછી દરેક કંપની કે જ્યાં તમારે રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી માંગતા હોય તો તમારે છે એ હવે ફરજિયાત ન હોય તો તમે કઈ રીતના છે એ રેશન કાર્ડનું કેવાયસી માન્ય ગણી શકો. તો હવે મિત્રો તમને જણાવી દઈએ તો હવે ફરજિયાત છે રેશન કાર્ડનું કેવાયસી કરાવવું નહીં પડે. તમે એક વખત સી કેવાયસી કરાવી લેશો એટલે કે તમારું જે રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી હશે એક વખત સી કેવાયસી કન્વર્ટ કરાવી નાખો એટલે તમારું દરેક જગ્યાએ માની લો કે તમારે કોઈપણ જગ્યાએ રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી આપવું છે અથવા તો આધાર કાર્ડ અંતર્ગતનું કેવાયસી આપવું છે, તો હવે એક વખત તમે આધાર કાર્ડનું સી કેવાયસી કરાવી લેશો તો તમારે સી કેવાયસી નંબર જ આપવાનો રહેશે. અને મિત્રો, આ CKYC number છે 14 અંકનો હશે. તમારે ખાસ આ 14 અંકનો CKYC number છે એ આપવો પડશે. હવે વારંવાર જે તે જગ્યાએ કેવાયસી માંગતું હોય અથવા તો માંગતા હોય તો ત્યાં જઈ અને તમે CKYCનો નંબર પણ આપી શકો છો. હવે CKYC પણ માન્ય ગણવામાં આવશે. તો ખાસ કરીને તમે પણ છે એ રેશનકાર્ડ અંતર્ગતનું, આધારકાર્ડ અંતર્ગતનું જે કેવાયસી બાકી હોય તો CKYC છે એ કરાવી લેજો. હવે મિત્રો, CKYC કરાવવા માટે તમારે છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ જે એપ્લિકેશનો છે અથવા તો જે એજન્સીઓ છે એમના માધ્યમથી તમે CKYC કરાવી શકો છો. અને આ CKYC તમે જ્યારે કરાવવા જાઓ છો ત્યારે તમારે માત્ર ને માત્ર તેમાં આધારકાર્ડ જ આપવાનું છે. આધાર કાર્ડનો નંબર આપશો એટલે આધારકાર્ડ ઉપર જ CKYC કરી આપવામાં આવશે અને આધાર કાર્ડનું CKYC બનાવી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ખેડૂતોને મોટો ઝટકો લાગશે, કારણ કે મિત્રો હવે રાજ્યના ખેડૂતો માટે મોટો ઝટકો છે એ લાગી શકે છે. જેમાં ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવ છે એની કિંમતોમાં વધારો કરવામાં આવ્યો છે. ઇફકો દ્વારા મિત્રો જે ખાતર છે એની બે કેટેગરીમાં 250 રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં NPK 10-26-26 અને NPK 12-32-16 આ બે કેટેગરી ખાતરની છે. એમાં NPK જે કેટેગરીના જે બે ખાતર છે એમાં 250 રૂપિયાનો ઇફકો દ્વારા વધારો કરવામાં આવ્યો છે. હવે આવનારા સમયમાં પણ આ વધારો થઈ શકે એવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. જેમાં મિત્રો ખાતરના ભાવમાં 50 કિલોની જે બેગ આવતી હતી એમાં ઇફકો દ્વારા 250 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં પહેલાં આ ખાતરની બેગ એ 1470 રૂપિયા સુધીમાં મળતી હતી, એ હવે મિત્રો ભાવ વધી અને 1720 રૂપિયા સુધીના ભાવમાં મળી રહી છે. તો તમે પણ છે એ ખાસ આ સમાચાર ધ્યાને લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે જૂના નંબર બંધના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર હશે એ પોતાની પાસે જ રાખી શકશે. કારણ કે હવે ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ સેમ કેટેગરીમાં જ તમારું વાહનનું જે રજિસ્ટ્રેશન નંબર હશે અને જે નંબર પ્લેટ હશે એમાં જે તમારો લકી નંબર હશે એ ટ્રાન્સફર થશે. પહેલાં મિત્રો વાહનમાં છે એ અંતર્ગતના નિયમો જે હતા એમાં ટુ વ્હીલથી ફોર વ્હીલમાં તમારો લકી નંબર છે એ ટ્રાન્સફર થતો હતો, પરંતુ હવે એ થવાનો નથી. ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ સેમ કેટેગરીમાં જ તમારો નંબર છે એ રજિસ્ટર હોય તો એ ટ્રાન્સફર થશે. અને એ પણ મિત્રો સમાચાર સ્વરૂપે તમને જણાવીએ તો એમાં પણ કહેવામાં આવ્યું છે કે હવેથી જે તે વ્યક્તિઓ પોતાના વાહનની અંદર નંબરમાં છે એ ફેરફાર કરાવશે, જૂના વાહન નંબર છે નવા અંતર્ગતના ફેરફાર કરશે તો એમને જે સર્ટિફિકેટ છે એ ફરજિયાતપણે આપવું પડશે, સ્ક્રેપ સર્ટિફિકેટ પણ આપવું પડશે અને ફિટનેસ સર્ટિફિકેટ પણ ફરજિયાતપણે આપવું પડશે. તો આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેની દરેક ખેડૂત મિત્રો ખાસ નોંધ લે અને મિત્રો દરેક વાહન ચાલક મિત્રો પણ ખાસ નોંધ લે, કારણ કે મિત્રો ખેડૂતોને જે ટ્રેક્ટર અંતર્ગતના નંબર હોય કે પછી એના જે માલવાહક નંબરના જે નંબર હોય, નંબર પ્લેટ હોય એ અંતર્ગતના છે એ અપડેટ બદલી ગયા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આધાર કાર્ડના નવા ફેરફારો સામે આવ્યા છે. આધાર કાર્ડમાં હાલ અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી મિત્રો હવે આધાર કાર્ડ એક ખૂબ જ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ પણ માનવામાં આવી રહ્યું છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમે કોઈપણ જગ્યાએ તમારો સરકારી યોજના અંતર્ગતના કામ કે પછી કોઈપણ એવા કામો હોય એ સરળતાથી મેળવી શકશો. હવે મિત્રો આધાર કાર્ડ અંતર્ગત વેરિફિકેશનને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય અને ફેરફાર છે જાહેર કર્યો છે. હવેથી ખાનગી કંપનીઓ મોબાઈલ એપ્લિકેશનમાં આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન કરી શકશે, કારણ કે સરકારે તે ઉમેરવાની પણ મંજૂરી આપી દીધી છે. હવેથી મિત્રો હાલમાં જ માત્ર સરકારી વિભાગે જ આધાર આધારિત જે વેરિફિકેશન હતું, જે વેરિફિકેશન આધાર અંતર્ગત આધાર કાર્ડનું જ કરવામાં આવતું હતું, એ હવે વેરિફિકેશન ખાનગી સેક્ટરમાં પણ આપી દેવામાં આવ્યું છે, એટલે કે પ્રાઇવેટ સેક્ટરમાં આપી દેવામાં આવ્યું છે. હવેથી પ્રાઇવેટ એજન્સીઓ પણ તમારું આધાર કાર્ડનું છે એ વેરિફિકેશન કરી શકશે. જેમાં મિત્રો જાન્યુઆરી 2025થી આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે અને હરેક જગ્યાએ આ નિયમ છે એ પણ માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓ માટે ખુશખબર સામે આવી છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાણીપતથી જે બીમા સખી યોજના છે એ શરૂ કરવામાં આવી, ત્યારથી મિત્રો આ યોજનાની જે શરૂઆત કરવામાં આવી છે એમાં આ યોજના હેઠળ દેશભરમાં 18થી લઈ અને 70 વર્ષની જે મહિલાઓ છે એમને 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સહાય આપવામાં આવશે, સશક્ત બનાવવામાં આવશે. અને મિત્રો જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં આ યોજનાની અંદર સશક્ત અંતર્ગત જે મહિલાઓને છે એ બીમા સખી યોજના અંતર્ગત જોડવામાં આવશે અને બીમા સખી યોજનાની અંદર ખાસ કરીને 5000 રૂપિયા, 7000 રૂપિયા અને 6000 રૂપિયા દર મહિને આપવામાં આવે એવી યોજના બનાવવામાં આવી છે. હવે મિત્રો એલઆઈસી અંતર્ગતની બીમા સખી યોજનામાં પણ આ મહિલાઓ છે એમને લાભ આપવામાં આવશે. એટલે જે પણ મહિલાઓ છે એ ધોરણ 10 પાસ હોય એમને દર મહિને 7000, 6000 અને 5000 રૂપિયા સુધીની છે એ મહિનાની ભેટ મળી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવી યોજના 12,000 રૂપિયા ભેટ સ્વરૂપે આપવામાં આવશે. દિવ્યાંગોને વાર્ષિક 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. જેમાં નાણાકીય દિવ્યાંગોને નાણામંત્રીએ છે એ દિવ્યાંગો માટે જે નિયમ બનાવવામાં આવ્યો છે, માહિતી આપવામાં આવી છે સમાચાર એ સ્વરૂપે જાણીએ તો મિત્રો જેમાં 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા જે લોકો છે એમને આવરી લેવામાં આવશે અને આ યોજના હેઠળ 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક 12,000 રૂપિયા આપવામાં આવશે અને આ યોજનાનું નામ છે સંત સુતાદાસ યોજના. સંત સુખદાસ યોજનાની અંદર દિવ્યાંગજનોને મિત્રો દર મહિને છે એ જે ભેટ આપવામાં આવે છે એમાં 3000 રૂપિયા સ્વરૂપે જે ભેટ આપવામાં આવે એ વાર્ષિક સ્વરૂપે છે આપવામાં આવશે અને વાર્ષિક 12,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડરના નવા ભાવ છે સામે આવ્યા છે. કેવાયસી ફરજિયાત હશે તો એવા લોકોને જ હવે ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તેમજ મિત્રો, એલપીજી અંતર્ગતના જે ઘરેલું ઉપયોગમાં ગેસ સિલિન્ડર જે વાપરવામાં આવે છે, ઉપયોગમાં લેવામાં આવે છે, એ ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ હવે વધારો થઈ શકે, કારણ કે એપ્રિલ મહિનાથી ગેસ કનેક્શન અંતર્ગતના જે નિયમો ફરવાના છે, બદલવાના છે, એમાં હવે મિત્રો રેશનકાર્ડ અંતર્ગત પણ જે નિયમો બદલે છે એવી જ રીતના રેશનકાર્ડ અને કેવાયસી અંતર્ગત જે ફેરફારો હશે એવી જ રીતના હવે ગેસ કનેક્શનમાં પણ ફેરફાર આપવામાં આવશે. તો મિત્રો, અત્યારે જે સમાચાર માહિતી મળી રહી છે એમાં ગેસ કનેક્શન અંતર્ગતના જે નિયમો છે એમાં તમારું કેવાયસી હશે તો જ તમને ગેસ સિલિન્ડર બુક કરી આપવામાં આવશે. એ સાથે જ તમારા રજિસ્ટર જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરથી જ તમારે ગેસ કનેક્શન બુક કરાવવાનો રહેશે. તમે ઓનલાઈન પણ ગેસ કનેક્શન બુક કરાવી શકો અને વોટ્સઅપના માધ્યમથી પણ ગેસ કનેક્શન છે બુક કરાવી શકો છો. આ સાથે જ મિત્રો, ગેસ કનેક્શન બુક કરાવવા માટેના જે નવા ફેરફારો અને નિયમો છે એમાં બે ત્રણ માહિતી એ પણ મળી રહી છે, જેમાં તમારું ગેસ કનેક્શન જો જૂનું હોય તો એને નવું અપડેટ કરાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. આજે મિત્રો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ લાલ ડુંગળીની જે પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ હતી એમાં સફેદ ડુંગળીની સાથે સાથ લાલ ડુંગળીની પણ પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ હતી. આજે માર્કેટિંગ યાર્ડમાં 1,04,320 કટ્ટા ફક્ત સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 દિવસથી સતત 90,000 કટ્ટા કરતાં પણ વધુ સફેદ ડુંગળીની આવક છે એ નોંધાઈ રહી છે. સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈ અને 313 રૂપિયા સુધી મળી રહ્યા છે, જ્યારે લાલ ડુંગળીના ભાવ 150 રૂપિયાથી 566 રૂપિયા સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા તાજા સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 450 રૂપિયાનો ઘટાડો થયો. એ સાથે નવો ભાવ 80,300 રૂપિયા પહોંચી ગયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ 80,750 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 490 રૂપિયાનો ઘટાડો થયો છે.